હું નિરમાલી ગામનો સરપંચ છું અને અમારા કુળદેવી હર્ષદ ભવાનીનો કાર્યક્રમ આજ રાખેલ છે અને આજુબાજુ ગામના બધા નાગરિકો આવ્યા છે. સેવા સંબંધી લાભ લીધો.
એટલે એક બ્રાહ્મણનું દિવ્ય સ્વરૂપ જેને કહેવામાં આવે છે. અને આપણે લગ્નના ટાઈમમાં જો ભૂત સાંભળતા હોય અને અહીંયા માતાજીના કામમાં જો ભૂત ના સાંભળીએ ને.
Kapadwanj તાલુકાના નિરમાલી ગામમાં હષૅદ ભવાની મંદિરમાં પંચકુડી મહાયજ્ઞ મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. પંચકુડી મહાયજ્ઞમાં નિરમાલી ગામના ભાવિ ભક્તોએ અને પાટોત્સવની ઉજવણીમાં પૂજા અર્ચના આરતી કરી અનેરો આનંદ સાથે ઉજવણી તેમના દ્વારા કરવામાં આવી હતી. નિરમાલી ગામ તથા આજુબાજુના વિસ્તારની ગામની પ્રજાએ પણ આ મહોત્સવમાં ભાગ લીધો હતો, જેમાં મુકેશભાઈ આઈ કે પરમાર એડવોકેટ એ સફળ કામગીરી કરી હતી. તેમજ વજાવત ફળિયાના ભાવિ ભક્તોએ સેવાભાવી સેવા આપી મહાયજ્ઞ મહોત્સવને નિરમાલી ગામની પ્રજાને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોમાં ધનાભાઈ પરમાર, ભાજપના ધૂળસિંહ, અનુપસિંહ, કપડવંજ નગરપાલિકાના ડેલિગેટ નિમેષ જામ, અકુંદસિંહ, આરોગ્ય સચિવાલય, મંગળસિંહ, દલપતભાઈ જીબી મંગળસિંહ, નરેશભાઈ શંકરભાઈ, પ્રવીણભાઈ મંગળસિંહ તેમજ સમસ્ત વજાવત ફળિયાના ભાવિકો રહેવાસીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોમાં આઈ કે પરમાર એડવોકેટ, નિરમાલી સરપંચ મુકેશભાઈ, માજી સરપંચ ભલસિંહ, ધનાભાઈ પરમાર, કનુભાઈ પૂંજાભાઈ પરમાર, પ્રવીણ બાલુસિંહ પરમાર, રણજીતસિંહ ગમાજી, નરેશભાઈ શકરાજી પરમાર, અકુંદસિંહ આરોગ્ય સચિવાલય, દલપત બુધાભાઈ ઝીબી તથા મંગળસિંહ અંદરસિંહ પરમાર અને સમસ્ત વજાવત ફળિયાના ભાવિ ભક્તો તેમજ ગ્રામજનોએ ઉજવણીમાં ભાગ લીધો હતો.
હું નિરમાલી ગામનો સરપંચ છું અને અમારા કુળદેવી હર્ષદ ભવાનીનો કાર્યક્રમ આજ રાખેલ છે અને આજુબાજુ ગામના બધા નાગરિકો આવ્યા છે. સેવા સંબંધી લાભ લીધો.
આ પ્રોગ્રામમાં કેટલા માણસો ભાગ લીધો છે?
7થી 8 હજાર, 8,000. આજુબાજુ ગામડા બધા લાભ લેવા માટે આવ્યા છે.